વલસાડના દાંતીનો દરિયો બન્યો ભયજનક દાંતી ગામમાં દરિયામાં જોવા મળી રહ્યો છે કરંટ દરિયામાં સાત થી આઠ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા અને મોજા ઉછળવાના કારણે દરિયાનું પાણી સીધું ગામમાં પ્રવેશ્યું દર વર્ષે અધૂરી બનેલ પ્રોટેક્શન વોલના અભાવના કારણે દરિયામાંથી સીધું ગામમાં પ્રવેશતા પાણીને લઈને નુકસાન થાય છે અમારા જો પાંત્રીસ વર્ષથી આ દરિયો દરિયાનું ઢોવાણ ચાલતું આવતું છે અને અમારું જે મોધોડિયાટી ગામ હતું ને એ દરિયા આખો દરિયામાં ચાલી ગયું છે અને જે આ નાનડાટી ને મોટાટી વચ્ચે જે શમશાન વ્યવસ્થા શમશાન ઉઠે એ જગ્યા પર અમારું ગામ આવ્યું છે અહીંયા હજી જે મોટાભાગના લોકો ચાલી ગયા છે બીજા ગામમાં રહેવા લાગ્યા છે જે પરિસ્થિતિ હારી છે અને જે પરિસ્થિતિ નબળી તે બધા રહ્યા કરતા છે અને પાંત્રીસ વર્ષથી આ પરિસ્થિતિથી અમે હેરાન થઈ રહેલા છે અને પ્રોડક્શન દિવાલની અમને જરૂર છે ભાઈ જેમ બને તેમ જલ્દી આવો તેમ સારું અને આ જો નાનડાટી બી અમારું ગામ તો નકશામાંથી નીકળી ગયેલું છે પાછળથી નાનડાટી બી નીકળી જાય એવી હાલત છે અમારી આજે મોટી દાટી અને નાની દાટી કકવાડી દાંડી ભાગલ વિસ્તારમાં આજે સમુદ્રના મહાકાય મોજા ઉછી ઉછી રહ્યા છે ત્યારે દાટી ગામની પરિસ્થિતિ એટલી વિકટ થઈ ગઈ છે કે આવનારા સમયમાં જો આ પ્રોટેક્શન વોલ બનાવવામાં નહીં આવે તો ગામ નકશામાંથી નીકળી જાય તેવી દહેશત રહેલી છે આજે મોટી દાટી ગામ નકશામાંથી નીકળી ગયેલ છે અને જે નાની દાટી અને મોટી દાટી વચ્ચેનો સ્મશાનનો વિસ્તાર હતો એ સ્મશાનના વિસ્તારમાં લોકોએ ચારથી પાંચ વાર ઘડો બનાવીને રહ્યા છે તે પણ આજે ઘડો તૂટીને દરિયામાં ગડકાવ થઈ જવાની સંભાવના રહેલી છે તો સરકારને અમારી એટલી વિનંતી છે કે જલ્દીથી જલ્દી પ્રોટેક્શન વોલનું જે ટેન્ડર પ્રક્રિયા બાકી છે તે મંજૂર કરાવે અને પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે તો ગામ બચી શકશે નહીં તો આ બધા ગામો દરિયામાં ગડકાવ થઈ જવાના થઈ જવાની સંભાવના રહેલી છે